હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતમાં ત્રણ નવા જિલ્લા વિશે, જે ગુજરાત સરકાર તરફથી એક નવી જાહેરાત કરવામાં આવશે. તો દર્શક મિત્રો, આપણે પૂરા વિડીયોમાં જોશું કે કયા જિલ્લામાંથી નવા કયા જિલ્લા બનવાના છે અને નવા જિલ્લાના શું નામ રાખ્યા છે, તેના વિશે આપણે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોને લાઇક કરી દેજો, તેમજ તમારા મિત્રો સાથે શેર કરજો. અને તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે આવા નવા માહિતીના વિડીયો અપલોડ કરીએ તો તેની માહિતી આપને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. વધુ નવા ત્રણ જિલ્લાઓ માટે ગુજરાત સરકાર દ્વારા વિચારણા. નવા ત્રણ જિલ્લાઓનું નિર્માણ થશે તો કુલ આમ ગુજરાતમાં છત્રીસ જિલ્લાઓ ગુજરાતમાં થશે. હાલ ગુજરાતમાં તેત્રીસ જિલ્લાઓ છે. હવે નવા ત્રણ જિલ્લાઓ બનશે તો કુલ છત્રીસ જિલ્લાઓ થશે. જે નવા જિલ્લા બનવાના છે, કયા જિલ્લામાંથી બનવાના છે તેના વિશે વાત કરીએ તો પાટણ જિલ્લામાંથી રાધનપુર અથવા થરાદના નામની વિચારણા ચાલી રહી છે ગુજરાત સરકાર તરફથી. તેમજ અમદાવાદ અને સુરેન્દ્રનગર જિલ્લામાંથી વિરમગામની થઈ શકે છે જાહેરાત, તેના વિશે પણ ચર્ચા ચાલી રહી છે દર્શક મિત્રો. તેમજ આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબ જે ગામના છે વડનગર, તે પણ એક નવો જિલ્લો બની શકે છે. મહેસાણા અને મહેસાણા અને ગાંધીનગર જિલ્લાના અમુક ભાગો ઉમેરીને વડનગર જિલ્લો બની શકે છે, તેની પણ હાલ ચર્ચા ચાલી રહી છે. તો દર્શક મિત્રો, સ્ક્રીનમાં તમે જોઈ શકો છો, ગુજરાત સરકાર તરફથી ત્રણ નવા જિલ્લાઓ બનાવવા માટેની વિચારણા ચાલી રહી છે. ટૂંક સમયમાં ફાઇનલ ડિસિઝન ગુજરાત સરકાર તરફથી જાહેર કરવામાં આવશે. તો આ ત્રણ નવા જિલ્લા વિશે માહિતી હતી. દર્શક મિત્રો, તમે તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને જરૂર જણાવજો, તથા અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.